તો ગીર સોમનાથમાં સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગીર સોમનાથમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો છે. અનેક વિસ્તારો અહીં પણ પાણી પાણી થયા છે. ગીર મધ્યમાં આવેલી શિંગોડા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. કનકેશ્વરી માતાજીના મંદિર પરિસરમાં પણ પાણી ઘૂસી ગયા. ભારે વરસાદ જે રીતે ગીર સોમનાથમાં વરસી રહ્યો છે, ધોધમાર વરસાદ સવારથી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા દિલીપ મોરી ફોન લાઈનથી જોડાયા છે. જે દિલીપ, કેટલો વરસાદ ગીર સોમનાથમાં, ક્યાં ક્યાં વરસાદ છે અને શું સ્થિતિ?
જે વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લામાં આજે વરસાદ નથી, પરંતુ ગીર સોમનાથ જિલ્લાનો જે જંગલ વિસ્તાર છે, અમરેલીને અડીને આવેલો જામવાડા અને મધ્ય ગીર છે તેને કહેવાય છે. આ મધ્ય ગીરની અંદર ખૂબ ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે શિંગોડા નદી છે તેમાં ઘોડાપુર અત્યારે જંગલની અંદર જે નદી છે ત્યાં જોવા મળી રહ્યું છે. અત્યારે લેટેસ્ટ ન્યૂઝ એ મળી રહ્યા છે કે પાંચ જેટલા પ્રવાસી છે જે જામવાડા જમજીરના ધોધમાં ફસાયા છે. ચારે તરફ ત્યાં પાણી છે ને વચ્ચે આ પ્રવાસી છે. વેરાવળ ફાયર વિભાગની ગાડીઓ છે તે અત્યારે તેને બચાવવા માટે ત્યાંથી રવાના થઈ છે. અહીંયાનું પ્રશાસન રવાના થયું છે. પાંચ લોકો ત્યાં ફસાયા હોવાની જાણકારી છે ને તેમાં તેને બચાવવા માટે અત્યારે તંત્ર છે તે સજ્જ બન્યું છે. ત્યાં સ્થાનિક લોકો પણ મોટી સંખ્યામાં પહોંચ્યા છે, કારણ કે અત્યારે જમજીરનો ધોધ છે તેમાં આસપાસના ખેતરોનું અને નદીનું પાણી છે તે ફરી વળ્યું છે અને આ જે પ્રવાસીઓ હતા ત્યાં એ જોવા માટે ગયા હતા, પરંતુ અચાનક આ પાણીની વચ્ચે જે પ્રવાહ વધ્યો છે અને તેના કારણે આ પ્રવાસીઓ ફસાયા છે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો પાંચ લોકો ફસાયા હોવાની માહિતી છે. જમજીર ધોધ જે આવેલો છે ત્યાં જોવા માટે આ પ્રવાસીઓ ગયા હતા અને જમજીર ધોધ પાસે આ પાંચ પ્રવાસીઓ ફસાયા છે. જે રીતે જંગલ વિસ્તારની અંદર ભારે વરસાદ ખાબક્યો છે, જામવાડા અને તેની આસપાસ ભારે વરસાદને કારણે અહીં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. જમજીર ધોધ પાસે પાંચ પ્રવાસીઓ ગયા હતા જે ત્યાં ફસાઈ ગયા છે. તેમને બચાવવામાં પ્રશાસન લાગ્યું છે. તેમને બચાવવા માટે ફાયરની ટીમો પણ રવાના થઈ છે. પાંચ પ્રવાસીઓ ધોધ પાસે જતા ફસાયા છે. તો જે રીતે ગીર સોમનાથના જે જંગલ વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે, જામવાડાની અંદર ભારે વરસાદ છે, ઉપરવાસમાં જે રીતે વરસાદ થયો છે, શિંગોડા નદીનું રૌદ્ર સ્વરૂપ અહીં જોવા મળી રહ્યું છે. આ સાથે જ જમજીર ધોધ જોવા માટે ગયેલા પાંચ પ્રવાસીઓ અહીં ફસાઈ ગયા છે. ધોધના ધસમસતા પ્રવાહમાં પાંચ પ્રવાસીઓ ફસાયા છે, જેમને બચાવવા માટે પ્રશાસનની ટીમ રવાના થઈ છે.